વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 39.80 કરોડના ખર્ચે નવનિર્મિત થનાર અંકલેશ્વર રેલવે સ્ટેશન અને ચાવજ અંડરપાસનું ઈ લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વર રેલવે સ્ટેશને સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, આરડીસી NR Dhandhal, AIA પ્રમુખ જસુ ચૌધરી, રેલવે અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વર રેલવે સ્ટેશન 39.80 કરોડના ખર્ચે પુનઃનિર્મિત થતા અદ્યતન સુવિધાઓનો લાભ મળશે. અગાઉ ઓગસ્ટમાં 34 કરોડના ખર્ચે વડાપ્રધાને ભરૂચ રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટનું પણ ઈ ભૂમિપૂજન કર્યું હતું. બંને સ્ટેશનો પર ઉત્તર ભારત અને દક્ષિણની ટ્રેનોના સ્ટોપેજની માંગને પણ વાચા આપવાની આ તબક્કે સાંસદે ખાતરી આપી હતી.
આજે દેશના મોટા ભાગના રેલવે સ્ટેશનો અદ્યતન સુવિધાથી સજ્જ છે અને સ્વચ્છતા પર તેમણે ખૂબ ભાર મૂક્યો છે. રેલવે સ્ટેશનો ખૂબ સુંદર, સ્વચ્છ અને ટ્રેનોમાં પણ તેટલી સ્વચ્છતા, પેસેન્જરોને અનુરૂપ, પેસેન્જરોને તમામ પ્રકારની સુવિધાઓ રેલવે સ્ટેશનો પર મળી રહે, ટ્રેનમાં મળી રહે, એ પ્રકારનું આજે ભારતની બધી જ રેલ સેવાઓ આમ જનતાને, પેસેન્જરોને પૂરેપૂરી આજે મળી રહી છે. આજે ભરૂચમાં પણ આપણે 40 કરોડ જેટલા ભરૂચ રેલવે સ્ટેશનના અલગ અલગ કામો માટે રેલવે મંત્રાલયે ફાળવ્યા છે. 34 કરોડ, 40 કરોડ અંકલેશ્વરને અને 34 કરોડ ભરૂચને. ભરૂચને અંકલેશ્વરનું રેલવે સ્ટેશન પણ ઘણી બધી તમામ સુવિધા છે, એના પેસેન્જરોની માંગ પ્રમાણેની સુવિધા સાથે એ સજ્જ થવાનું છે. બધી જ પ્રકારની જે મોટા રેલવે સ્ટેશનો છે, બરોડા છે, સુરત છે, એની હરોળમાં ભરૂચને અંકલેશ્વરને આપણે લઈ જવા તરફ રહે છે.
ભરૂચમાં 6 કરોડના ખર્ચે બનેલા ચાવજ રેલવે અંડરપાસનું લોકાર્પણ ધારાસભ્ય રીતેશભાઈ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં થયું હતું, જેમાં ધર્મેશ મિસ્ત્રી, હેમેન્દ્ર પ્રજાપતિ સહિત જોડાયા હતા. રાજ્ય સરકારે ચાવજની નેશનલ હાઈવે 48ને જોડતા ફોરલેન માર્ગ માટે 55 લાખ મંજૂર કર્યા હોવાનું ભરૂચના ધારાસભ્યએ માહિતી આપી હતી. જેને લઈ આગામી સમયમાં વાહન ચાલકોને હાઈવે પરથી ભરૂચ દહેજ આવવા જવા વધુ એક વિકલ્પ મળી રહેશે.
આજે સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એમની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લગભગ 554 જેટલા રેલવે સ્ટેશનોમાં એના રીડેવલપમેન્ટ કામ માટેના અને 1500 જેટલા રેલવે ક્રોસિંગ ઉપર ઓવરબ્રિજ અને અંડરપાસ આનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ લગભગ 41,000 કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે યોજાઈ રહ્યો છે, ત્યારે ભરૂચ તાલુકાના ચાવજ ગામમાં પણ ચાવજ ગામની સામે અતિથિ હોટલ અને નેશનલ હાઈવે નંબર 8ને જોડતા અંડરપાસનું આજે લોકાર્પણ છે. સાથે સાથે વરેડિયા સ્ટેશનનું પણ રીડેવલપ થવાનું છે અને અંકલેશ્વર, જે આપણું ભરૂચ પછીનું બીજા નંબરનું રેલવે સ્ટેશન છે, એનો પણ રીડેવલપમેન્ટ પ્લાનનું આજે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. ત્યારે ચાવજ ગામના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે. સાથે સાથે આ ચાવજથી પસાર થઈ રહેલા અંડરપાસની જોડતા ચાવજ ગામની સામેથી નેશનલ હાઈવે નંબર 8ને જોડતા રસ્તા માટે પણ રાજ્ય સરકારે 55 લાખ રૂપિયા આપ્યા છે, જે પણ આની સાથે નવો માર્ગ બનશે, ફોર લેન માર્ગ બનશે, જેના કારણે હાઈવે જામ થવાની સ્થિતિમાં આસપાસના ગામડાઓને પણ એક વધારાની કનેક્ટિવિટી મળશે, જેનો લાભ આવનારા દિવસોમાં આ ભરૂચ તાલુકાના વિવિધ ગામોના લોકોને મળવા જઈ રહ્યો છે.